ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા રોડ પર આવેલ મીરાનગરમાં પ્લોટ નંબર બોતેરમાં ત્રીજા માળે આવેલ રૂમમાં અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન માણસો બહારથી બોલાવી ભેગા કરતી આર્થિક ફાયદા માટે રૂપિયાથી પત્તા પાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. જેના આધારે દરોડા પાડતા જુગાર રમતા દસ જુગારી ઝડપાયા હતા. પોલીસે તેઓ પાસેથી રોકડ તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જુગાર રમતા અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન, સુરેશસિંહ હઝરતસિંહ, રજીનસિંહ, અજય કુમારસિંહ, રાજેશ ચંદ્રસિંહ જોહેરે, વિશાલ બ્રિજમાન યાદવ, સુભાષ શિવચંદ્ર યાદવ, મુકેશ કુમાર, નવલ કિશોર મંડલ, સુનિલ દ્વારકા વિશ્વકર્મા, બબુલકુમાર નરેશભાઈ મંડલ, અવિનાશ કુમાર મોહનરાય નાઓને ઝડપી પાડી જુગાર ધારાની કલમો હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.